નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes ના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવેલી બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર ત્રણ એટલે કે યામ ભૂમિતિ, અને જબરજસ્ત મસ્ત મજાનું ચેપ્ટર અને રોકડા માર્ક્સ ખીચામાં લઈ લે ને એવા પ્રકારનું ચેપ્ટર છે. આ ચેપ્ટરમાં તમારે કોઈ પણ જાતનું રોકેટ સાયન્સ એપ્લાય કરવાનું છે નહીં. કોમન બાબત તમને જો ખ્યાલ આવી જાય તો વિદ્યાર્થી મિત્રો ચેપ્ટરની અંદર માસ્ટરી તમને આવી જાય, અને ચેપ્ટરમાં માસ્ટરી આવી જાય ને એટલે રોકડા ખીચાના માર્ક્સ બેઠા ખીચામાં. રેડી? તો ચાલો, જો ખૂબ જ સરસ મજાનું ચેપ્ટર છે. થિયરીની અંદર આપણે જોવા જઈએ તો આ થિયરી આપણે ડિટેલિંગ સાથે જોશું, એનિમેશન સાથે જોશું અને ખૂબ રસપ્રદ અંદર દ્રશ્ય બનાવેલા છે કે જેના કારણે તમને લોકોને થિયરી યાદ રાખવામાં એકદમ સરળતા રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો કે ચેપ્ટર નંબર ત્રણ યામ ભૂમિતિ, અને એક સસ્પેન્સ રૂપી માણસ અહીંયા એક મૂકવામાં આવેલા છે જે માણસની પણ આપણે લોકો ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રત્યેક વાસ્તવિક સંખ્યાને સંગત સંખ્યા રેખા પર અનન્ય બિંદુ મળે. આ લાઈન આપણે લોકો ચેપ્ટર નંબર એકમાં ભણીને આવ્યા. રેડી? કે પ્રત્યેક વાસ્તવિક સંખ્યાને સંગત સંખ્યા રેખા ઉપર અનન્ય એટલે એક અને માત્ર એક જ બિંદુ મળે. આને આપણે જો સરળતાથી સમજવા જઈએ ને તો ક્લાસરૂમની અંદર તમે બધા વિદ્યાર્થીઓના નંબર જે આપવામાં આવે ને કે રોલ નંબર એક, રોલ નંબર બે, રોલ નંબર ત્રણ, રોલ નંબર ચાર, તો આ બધા પ્રત્યેક વ્યક્તિને એક જ રોલ નંબર તમને પ્રાપ્ત થાય. રેડી? એટલે તમે ધારો કે તમે વ્યક્તિ ખુદ પોતે બિંદુ છો તો સંખ્યા તમને રોલ નંબર તરીકે છે, તો એક રોલ નંબરને એક જ વ્યક્તિ પ્રાપ્ત થઈ શકે. એક રોલ નંબર ધરાવતા બે વ્યક્તિ તો ક્યારેય ન હોઈ શકે. ખ્યાલ આવી ગયો? રેડી? તો પ્રત્યેક વાસ્તવિક સંખ્યાને સંગત સંખ્યા રેખા ઉપર અનન્ય બિંદુ મળે છે. સંખ્યા રેખા અને વાસ્તવિક સંખ્યાઓના સમૂહ વચ્ચે એક એક સંગતતા હોય છે. રેડી? બીજું, યામ સમતલ પર આવેલા કોઈ પણ બિંદુનું સ્થાન વર્ણવવા માટે આપણને બે પરસ્પર લંબરેખાઓની જરૂર પડે. આમાંથી તમે લોકોએ ગૂગલ મેપ તો બધાએ યુઝ કરેલો હશે. તો ગૂગલ મેપ આપણે યુઝ કરીએ ત્યારે આપણને લોકેશનની અંદર બે વસ્તુ બતાવે, તમારે કયા સ્થળે જવાનું છે અને કયા સ્થળેથી જવાનું છે. તો આ બંને લોકેશનની અંદર your location તમે ઉપરના સાઈડમાં લેશો, નીચેની સાઈડની અંદર તમે કયા સ્થળે જવા માંગો છો તેનું લોકેશન તમે એડ કરશો. રેડી? એટલે આપણને ગૂગલ મેપ એક લોકેશન તૈયાર કરી દે, ત્યાંથી આપણને ખ્યાલ આવી જાય કે અહીંથી આટલી વસ્તુ કેટલી દૂર છે, કેટલા કિલોમીટર દૂર છે, સાથે સાથે જવા માટે કેટલો સમય લાગશે. અને એમાં પણ તમને નત નવા ઓપ્શન આપેલા છે કે બાઇક લઈને જવાના છો, ફોર વ્હીલ લઈને જવાના છો, ટ્રેનમાં જવાના છો. તો એનાથી મદદથી આપણને લોકોને ખ્યાલ આવી જાય કે કઈ વસ્તુ કેટલી દૂર છે અને આ બધી બાબતની અત્યારે સરળતા પડે છે.
તો વિદ્યાર્થી મિત્રો, એ ગૂગલ મેપ એક એનો સહારો બની રહ્યો છે. હવે તમારે રીતે ક્લાસરૂમની અંદર અથવા તો તમારા ઘરે જે ટેબલ ઉપર તમે વાંચો છો એ ટેબલ ઉપર તમારે ગણતરી કરીને દર્શાવવું હોય કે યામ સમતલની મદદથી આપણે દર્શાવવું છે કે આપણું ટેબલ દરવાજાથી કેટલું દૂર છે, દરવાજાથી બેડ કે કોઈ ખુરશી છે એ કેટલી દૂર છે, અથવા તો કોઈ પણ વસ્તુ જે મૂકવામાં આવેલી છે તમારા પુસ્તક માટેનો જે તમે બનાવેલું છે રેડી, એ કેટલું દૂર છે, આ બધી વસ્તુને માપવા માટે અથવા વસ્તુનું સ્થાન જાણવા માટે તમારે જેની જરૂર પડે એને યામ સમતલ તરીકે ઓળખવામાં આવે છે. રેડી? તો ચાલો એની અંદર આપણે આગળ વધીએ. તો આ બે વસ્તુ તમારા માટે મોસ્ટ આઈએમપી છે, ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો અને બંને વસ્તુ તમને ખાલી જગ્યાની અંદર પૂછાઈ શકે એવી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ઉપર આગળ જઈએ. તો કે અહીંયા યામ સમતલના બિંદુનું સ્થાન દર્શાવવાની જે પદ્ધતિનો ઉપયોગ લેવામાં આવે છે તે મહાન ગણિત શાસ્ત્રી રેને દે કાર્તેના નામ પરથી કાર્તેજન યામ પદ્ધતિ તરીકે ઓળખાય છે. તો રેને દે કાર્તે જે અહીંયા ખૂણામાં બેઠેલા વ્યક્તિ હતા એનું નામ હતું રેને દે કાર્તે. રેને દે કાર્તેનો જન્મ પંદરમી સદીથી લઈને સોળમી સદી દરમિયાન, રેડી, આનો જન્મની અંદર રેડી આ કામ કરવામાં આવ્યું હતું, એટલે કે કાર્તેજન યામ પદ્ધતિનું નિર્માણ કરવામાં આવ્યું. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વસ્તુમાં આપણે આગળ વધીએ. તો કે યામ સમતલ. સમતલમાં એક સમક્ષિતિજ આડી અને બીજી શિરોલંબ બે પરસ્પર લંબ રેખાઓ દોરો અને તેને ઓ બિંદુમાં છેદે છે, તો એ ઓ બિંદુને આપણે ઉગમ બિંદુ તરીકે લેવામાં આવે છે. તો ચાલો એને આપણે આ જે લખાણ છે એને એનિમેશન સાથે જોઈએ. તો આડી જે રેખા તમને જોવા મળે છે આ સમક્ષિતિજ રેખા અથવા તો આડી રેખા અથવા તો એક્સ અક્ષ તરીકે ઓળખાય છે. તો જોઈ શકો છો અહીંયા સમક્ષિતિજ રેખા, એક્સ અક્ષ અથવા તો આડી રેખા જે છે તમને ઉપર આપેલી છે. ચાલો ત્યારબાદ આપણે એક ઊભી રેખા દોરીશું. રેડી? જે રેખાને શિરોલંબ રેખા અથવા તો વાય અક્ષ અથવા તો ઊભી રેખા તરીકે ઓળખવામાં આવે છે. ચાલો તો એને પણ આપણે દર્શાવી દીધી. રેડી? હવે એક્સ અક્ષ અને વાય અક્ષ જે બિંદુમાં છેદે છે તે બિંદુને આપણે નામ આપી દઈશું ઓ, એટલે કે ઉગમ બિંદુ. ચાલો તો આને કહેશું આપણે ઉગમ બિંદુ. તો હવે આપણા માટે ક્લિયર કટ અહીંયા ક્વેશ્ચન આપણા માટે ક્રિએટ થઈ ગયા કે એક્સ અક્ષને બીજા કયા નામે ઓળખાય છે? તો કે સમક્ષિતિજ રેખા. વાય અક્ષને બીજા કયા નામે ઓળખાય છે? તો કે શિરોલંબ રેખા. અને આવા પ્રશ્ન તમને લોકોને અચૂકે પૂછાતા હોય છે. રેડી? તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો, કારણ કે બોર્ડ દ્વારા નવી એક પેટર્ન એપ્લાય કરવામાં આવેલી છે અને એ પેટર્નનું નામ છે કેસ સ્ટડી માટેના દાખલાઓ. તો હવે નવમા ધોરણમાં તો છો જ, હમણાં વર્ષ પૂરું થઈ જશે અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો તમે લોકો આવી જશો ધોરણ દસમાં. તો ધોરણ દસમાં આવશો તો ધોરણ દસની પ્રિપેરેશન માટે તો વિદ્યાર્થી મિત્રો કેસ સ્ટડી તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અને સાથે સાથે ડિટેલિંગ સાથે હેતુલક્ષી પ્રશ્ન અને દાખલાઓનું સોલ્યુશન જો કરો તો એના માટે થિયરીની જરૂર પડે, અને થિયરીમાં સારી પકડ હોય તો સૌથી બેસ્ટ. રેડી? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ સમક્ષિતિજ રેખા, આડી રેખા અથવા તો એક્સ અક્ષ તરીકે ઓળખાય, શિરોલંબ રેખા, વાય અક્ષ અથવા ઊભી રેખા, અને જે બિંદુમાં છેદે એને ઉગમ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. હવે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ એક અગત્યની નોંધ તમને લોકોને આપવામાં આવેલી છે, નોટ્સ છે તમને માટે. તો નોંધ તમારા માટે છે કંઈક આવી, જોઈ શકો છો કે જો બિંદુ તમારા માટે ઉગમ બિંદુના યામ થઈ જશે ઝીરો ઝીરો, એ જ પ્રમાણે જો એક્સ અક્ષ પરના બિંદુ હશે તો એના યામ થઈ જશે એક્સ અલ્પવિરામ ઝીરો, અને જો વાય અક્ષ પરના બિંદુ હશે તો એના યામ કેવા થઈ જશે ઝીરો અલ્પવિરામ વાય. તો વિદ્યાર્થી મિત્રો આ નોટ્સ પણ ખાસ કરીને યાદ રાખજો અને આ બાબત ખાસ કરીને જોઈ લેજો. ચાલો ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બંને અક્ષોને યામાક્ષો અથવા યામ સમતલ, જો યામ સમતલ અથવા કાર્ટેશિયન યામ સમતલ અથવા એક્સ વાય સમતલ તરીકે ઓળખવામાં આવે છે. રેડી? બંને અક્ષો દ્વારા જે સમતલ તૈયાર થાય છે એને યામાક્ષો, યામ સમતલ, કાર્ટેશિયન સમતલ અથવા તો એક્સ વાય સમતલ તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો એને ડિટેલિંગમાં સમજી લઈએ. તો અહીંયા આપણે આગળની સ્લાઇડમાં આ વસ્તુનો જ આપણે અભ્યાસ કર્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને આ જે તૈયાર થયેલું છે આ આખાને તમે લોકો યામ સમતલ તરીકે ઓળખી શકો. યામ સમતલ, રેડી? યામ સમતલ, કાર્ટેશિયન સમતલ, યામાક્ષો અથવા એક્સ વાય સમતલ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ તો કે નેક્સ્ટ વસ્તુ બહુ જબરજસ્ત છે, આડી રેખા એટલે કે સમક્ષિતિજ રેખા અથવા તો એક્સ અક્ષ. તો એક્સ એક્સ ડેશ નામ આપી દીધું, ત્યારબાદ વાય વાય ડેશ નામ આપી દીધું. તો વિદ્યાર્થી મિત્રો ઉગમ બિંદુ અહીંયા ઓ છે. ત્યારબાદ અહીંયા તમને લોકોને મળી જશે ચરણની ચર્ચા કરીએ તો હવે ખાસ કરીને ધ્યાન આપજો, ઉગમ બિંદુથી જમણી બાજુએ તમામ અંતરો ધન લેવામાં આવે. રેડી? ઉગમ બિંદુથી ડાબી બાજુએ એક્સ અક્ષ પરના તમામ અંતરો આપણે ઋણ લેવાના થશે. ઉગમ બિંદુથી ઉપરની ભાગમાં વાય અક્ષ તરફના બધા અંતરો ધન લેવામાં આવશે. ઉગમ બિંદુથી નીચેના ભાગમાં વાય અક્ષ પરના તમામ અંતરો ઋણ લેવામાં આવશે. તો જાણી શકો છો આ સાઈડના ઉગમ બિંદુથી જમણી બાજુના બધા અંતર ધન, ડાબી બાજુના બધા અંતર ઋણ, ઉપરના ભાગમાં ધન, નીચેના ભાગમાં ઋણ લેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ. તો પ્રથમ ચરણની અંદર યામ આવશે પ્લસ પ્લસ, દ્વિતીય ચરણમાં યામ આવશે માઇનસ પ્લસ, તૃતીય ચરણમાં યામ આવશે માઇનસ માઇનસ અને ચતુર્થ ચરણમાં યામ આવશે પ્લસ માઇનસ. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ એક અગત્યની બાબત સર, તો કે પહેલા આપણે જે યામ લેશું એને એક્સ યામ કહેવાશે અને પછી જે યામ લીધેલો છે એ વાય યામ છે. એટલે કે જે આપણે બિંદુ દર્શાવવાનું છે આની અંદર પહેલો યામ એક્સ યામ આવશે, બીજો યામ કયો આવશે? તો કે વાય યામ આવશે. તો આથી તમને પ્રથમ ચરણના તમામે તમામ યામ એક્સ યામ પણ ધન, વાય યામ પણ ધન મળશે. જ્યારે દ્વિતીય ચરણની અંદર એક્સ યામ તમને ઋણ મળે છે અને વાય યામ તમને ધન મળે છે. તૃતીય ચરણમાં એક્સ યામ પણ ઋણ મળે છે અને વાય યામ પણ ઋણ મળે છે. અને ચતુર્થ ચરણની અંદર જ્યારે એક્સ યામ તમને ધન મળે છે અને વાય યામ કેવો મળે છે? ઋણ મળે છે. ચાલો, તો એના પરથી આપણે જમણી, ડાબી, ઉપર અને નીચેની બાજુની ચર્ચા કરી લીધી. ચાલો આને આપણે લોક કરી દઈએ એટલે તમારા માટે એક જબરજસ્ત વિદ્યાર્થી મિત્રો અહીંયા ચરણ માટેની આખી વસ્તુ બની ગઈ છે. રેડી? તો આ મગજમાં ફિટ હશે ને તો વિદ્યાર્થી મિત્રો બિંદુ દર્શાવવા કે બિંદુ કયા ચરણમાં આપેલું છે અથવા તો એની કોટી કઈ છે, ભુજ કયું છે, આ તમે આરામથી દર્શાવી શકશો. તો આ બાબત એકદમ મગજમાં ફિટ કરી લેજો અને ક્લિયર કટ તમારી નજરની સામે છે. ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ વિદ્યાર્થી મિત્રો. બ્રહ્માસ્ત્ર બેચની અંદર હજુ પણ તમારા મિત્રો સર્કલમાંથી કોઈ જોઈન્ટ ન થયું હોય તો ચોક્કસથી એને વિનંતી કરજો અને એને પણ આમાં જોડી દેજો, કારણ કે આવી રસપ્રદ વાતો અને સાથે અને એનિમેશન સાથે કલરફુલ પીડીએફ સાથે વિદ્યાર્થી મિત્રો ભણવાનો અહીંયા મોકો મળી રહ્યો છે અને ગુજરાતની સસ્તામાં સસ્તી બેચ. રેડી? એટલે બહુ ફાયદો થવાનો છે વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રને ચોક્કસથી જણાવજો. રેડી? અને એવું લાગે તો ઓસીસીની એપ્લિકેશન જે છે એ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. અને તમને જો કોઈ ક્વેરી હોય તો અહીંયા આપેલો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ આપણે, તો કે એક્સ અક્ષ પરના બિંદુના યામ, તો કે એક્સ અલ્પવિરામ ઝીરો, વાય અક્ષ પરના બિંદુના યામ ઝીરો અલ્પવિરામ વાય. જો બિંદુ એક્સ અલ્પવિરામ વાયનું એક્સ અક્ષથી લંબ અંતર એટલે માનાંકમાં વાય આવશે અને બિંદુ એ એક્સ અલ્પવિરામ વાયનું વાય અક્ષથી લંબ અંતર એટલે માનાંકમાં એક્સ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બિંદુ એ માટે જો એક્સ યામને આપણે કહેશું અહીંયા ભુજ અને વાય યામને આપણે કહેશું કોટી. રેડી? તો એક્સ યામને ભુજ કહેવામાં આવે છે અને વાય યામને કોટી કહેવામાં આવે છે. બસ તમારા માટેની આટલી બાબતો જે છે આ બાબત તમારે ક્લિયર કટ કરીને યાદ રાખવાની છે. લેવલ નંબર ટુ ઉપર જઈએ તો લેવલ નંબર ટુ ઉપર આપણે અભ્યાસ કરીએ કે એક્સ અક્ષ પરના બે બિંદુ વચ્ચેનું અંતર, તો કે એક્સ અક્ષ પરનું બિંદુ હશે એટલે એના યામ થશે એક્સ અલ્પવિરામ ઝીરો, અહીંયા બિંદુ એ આપેલું છે એક્સ વન અલ્પવિરામ ઝીરો અને બી બિંદુ એક્સ ટુ અલ્પવિરામ ઝીરો વચ્ચેનું અંતર એટલે માનાંકમાં X one minus X two થઈ જશે. હેતુલક્ષીના સોલ્યુશનમાં આ સૂત્ર બધા નોટ્સ તરીકે આપણે લોકો ધ્યાનમાં લેશું, એટલે ચોક્કસથી તમારું રિવિઝન થઈ જશે. ફરી વખત વાય અક્ષ પરના બિંદુનું અંતર શોધવા માટે આપણે શું કરશું? તો કે બિંદુ એ કૌંસમાં ઝીરો અલ્પવિરામ વાય વન અને બી ઝીરો અલ્પવિરામ વાય ટુ વચ્ચેનું અંતર એટલે માનાંકમાં Y one minus Y two થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને લોકોને પ્રકરણની અંદર આ જે થિયરી ચલાવી એની અંદર મજા આવી હોય તો તમારા મિત્રને અથવા તો સગાવાલાને ચોક્કસથી બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડવા માટે વિનંતી કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો, તો આજની થિયરીની અંદર ચેપ્ટર નંબર ત્રણ માટે બસ આટલું જ છે. આટલી જ થિયરી તમારે તૈયાર કરવાની છે. આનાથી બહારની કોઈ પણ વસ્તુ તમને લોકોને પૂછાશે નહીં. એટલે આની થિયરી તમે તૈયાર કરશો, ચેપ્ટરના દાખલા જોશો, ઉદાહરણના દાખલા કરશો અને પ્લસ હેતુલક્ષી પ્રશ્નો તો ખરા જ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર ત્રણમાં પરીક્ષામાં બેઠે બેઠા માર્ક્સ ખીચામાં. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, વિદાય લઉં છું. મળશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં, જેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક લઈને તમને લોકોને આખો સંપૂર્ણ અભ્યાસ કરાવીશું. ચાલો, જય હિન્દ, જય ભારત.